તો જો મસાલો બનાવી નાખ્યો છે આપણે બટેટાનો. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 8, ઘરનું કામ આપણે પતાવી લીધું છે અને થોડું ઘણું કામ બાકી છે. તો 8 વાગે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈને પાણી હાથમાં આવી ગયું છે, જોયું? અને ફ્રેશ આપણી વાડીની ભાજી આવી ગઈ છે મેથીની, તો આપણે વીણવાની છીએ. અને ભાઈ જુઓ, એક પાણીની બોટલ સામે ફેંકી દીધી, એક પાણીની બોટલ અહીંયા છે. અને તોફાન તો ચાલુ જ છે, બંધ તો થતા જ નથી. કેમ તો તોફાની ઘોડો મેકી દે. આંબળા ખાશો? આંબળા ખાય છે, બતાય તો. આંબળા લીધા છે દુકાનેથી, સુકાઈ ગયેલા ખાય છે. ને ઘોડો જો, ગાડી જો તારી, કોની ગાડી છે? બપોરે જમવામાં બટેકાનું શાક આપણે બનાવી નાખ્યું છે અને દક્ષુભાઈ માટે મોળું બટેકાનું શાક કાઢી લીધું છે. તો બસ શાક આપણું ચડવા આવ્યું છે, ચડી જાય પછી આપણે જમી લઈ. અને દક્ષુભાઈ વાટે બેઠા છે છરી લઈને. કેમ ભાઈ, છરી લઈને વાટે બેઠા છો?
હે?
ઓહો, હાલો બધા જમવા. કે તો
તું તો બંધ કરી ગઈ.
દક્ષુભાઈ જો અમારે ઉઠી ગયા, ઉઠી ગયા ભાઈ.
હા.
શું લેવું તારે?
કોઈ.
કોણ લેવો?
હા.
દુકાન બંધ છે.
માં પેટી એ દે પેટી.
પેપ્સી.
હા.
ભાઈ જો કોણ લઈ આવ્યા છે. ક્યાંથી લઈ આવ્યો કોણ? કોણ ક્યાંથી લઈ આવ્યો?
આમથી.
ક્યાંથી? દુકાનેથી.
હા.
આ મેથી છે, આપણે વીણી લીધી છે. સાંજે ભાજી બનાવવાની છે. દક્ષુભાઈને ખાવાની છે ભાજી. ખાવાની છે તો શાક ને વટીને ખાવાની.
નહીં. નહીં, મારે ત્યાં ખાવું છે.
શાક ખાવું?
હા.
પેલા કોણ ખાઈ જા. દક્ષુભાઈએ વેન કર્યું. દક્ષુભાઈ આટલું લાટ બધી ચોકલેટ લાવ્યા,
મને આખા ડબ્બા પડી
આખો ડબ્બો ભરીને લાવ્યા, જોયું?
તો આજે આપણે પાણીપુરી બનાવવાની છે. તો જો મસાલો બનાવી નાખ્યો છે આપણે બટેટાનો, તીખો છે, આ મોળો છે, આ ને આ ડુંગળી ને બટેકા છે આમાં.
ટટુ પાડો કુ
તો જો પાણીપુરી કેટલી લઈ આવ્યા.
ટટુ પાડો કુ
આપણે પાણીપુરી બનાવવાની છે તો ફૂલ તૈયારી હાલે છે અને પૂરી થઈ જાય આપણે બનાવી લઈ બધો મસાલો અને બધું કટિંગ કરી લઈ, પછી જમવા બેસી જઈએ આપણે.
મોય મોય.
તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં.
હા, આજ તો કેટલી પાણીપુરી ખાય ને કઈ નક્કી જ નથી.
તમારું કરો ને.
આખું જબલું ભર્યું જો,
જો કેટલી બધી લઈ આવ્યા.
આખું જબલું ભરેલું છે પાણીપુરીનું.
અને ડુંગળી સુધારવાનું કામકાજ હાલે છે, કેમ કે પાણીપુરીમાં ડુંગળી વગર તો પાણીપુરી ભાવે જ નહીં. ચણા અને બટેકાનો મસાલો મસ્ત બનાવ્યો હોય તો જ ભાવે. અને ઘરે બનાવતા હોય આપણે તો આપણે બસ મસ્ત રીતે જ બધું બનાવવાનું હોય. તો દક્ષુ બહાર રમવા જતો રહ્યો છે અને આજના થઈ ગયા છે 5. હવે રસોઈની તૈયારી કરવાની છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlog, એને જોઈને સબસ્ક્રાઈબ કરજો.